આઈસર ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર હાજુભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે આઈસર ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના માલિક હાજુભાઈનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો તે બધી વાત હું વિડીયોમાં કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય તે તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તમે Eicher 368 ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2014-15નું. જે Eicher 368 ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો તે 2014-15નું મોડલ તમને જોવા મળશે. મોટા ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 55-60% મોટા ટાયર છે. નાના ટાયર તમને 50-55% જેવા જોવા મળી જશે. એટલે ટ્રેક્ટરના ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 3,30,000. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે હાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. હવે ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બગદાણા, જિલ્લો ભાવનગર અને હાજુભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. હાજુભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Eicher 368 ટ્રેક્ટર લેવું હોય તે હાજુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે હાજુભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે હાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં અને વિડીયોની નીચે જોઈ શકશો.